જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો અત્યારે મેં હાલ નિહાળથી આવી જાય છીએ અને બધા છોકરાની ઈચ્છા કે મેચ રમે, પણ મેચના અંદર હે ને હું આજ તમારે બધાને ટીમ પડાવવાનો
ઓકે.
ના જ ઇનામ હું આલવાનો, ઇનામ હું આલવાનો.
અરે વાહ, કેટલું સરવાણ કેટલું?
જો જીગો અને શુભમ બે જણા ટીમ પાડશે
વાહ.
ના આપણે જેડે માણસો ઘણા છે ને જે ટીમ જીતશે એને આપણે સો રૂપિયા ઇનામ મળશે.
આમાં ટીમમાં જીતવાનું.
હાલ નિહાળથી આયા છીએ અને બધા રમતા હતા, મને ઈચ્છા હતી કે લાય મુઈ કણ જઉં પછી હોય ચેલેન્જ આલું.
અમે તો પતંગ ચકાવતા હતા શ્રવણ.
આમ તો અરે આ સિવાય ખબર હે, મફત મફત વાળા છે, મફત જ રમ્યા રે.
એ શ્રવણ,
ના રે સરવાણ,
અમે રમવા તો બોટ
હા
હવારે હું જીતો હોત, પણ શુભમ એવું કરી ખબર હે?
ચોટી.
હા,
શુભમ શુભમ એ પચીસ રન હતા ને, એટલે આપણે એક બંદો આવ્યો તો રમી નતો જતો, એટલે તું તો મને ખબર નહીં.
હું હતો હું હતો જૂઠું જેવું બોલો બાપ.
મેં આઉટ કરે તો મેં અમને હરાયા તો મને
હા, પૂનમે મને આઉટ કરી દો તો તમે હવે ટીમ પર નાખો બે જણા થઈને,
અમાર જીગરને જીતાડવાનું.
પણ હજી કઈ ટીમમાં તો આવો,
એ ના લે
ભરો લીસુ ખબર બધું ઉલાળો.
એવું ના કરો, ઉલાડો બધું જવું ગોતવા જવું પડે.
જીગર, અમે લાડુ તારા
હા લે
હા, લીસુ શુભમ ને ખાઈ બધો ને
આગળ તો ના ના જોઈ લો ભાઈ.
લીસુ આવી ના આવી.
શું આઈ ગયું?
લસ્સો આવ્યું, લસ્સો આવ્યું.
આરી આરી ફૂદી આઈ, તમે જોઈ લ્યો, આરી
હા
હા હાડો માગેટ માણસો જસવંત તું હવે તું આ સાઈડે પેલા તમે બધા બહાર જતા રહો.
ફૂદી આઈ. જસવંત,
પૂનમ,
હા
પૂનમ, જીગર,
એ શક્તિ.
શક્તિ.
શક્તિ, સતીશ.
અરે વાહ, આ ભેલો
તો આપણે ચાર માણસો આપણે આ સાઈડ આવે, પૂનમ, શુભમ, શક્તિ અને આપણો શું નામ સુમિત.
સુમિત, સુમિત, શ્રવણ તું હી
ના સાઈડ જીગર કેપ્ટન, સતીશ, જીગર અને જસવંત. બાકી બીજા ચોકન છે લે
આ પૂનમ પૂનમ તન કને માજુ
શુભમ, કિશન.
શુભમ ના મોય છે મારા ભાઈ. કેટલા ઓવરની મેચ?
છ છ
છ છ ઓવરની મેચ ના પાંચ ઓવરની, પાંચ ઓવરની મેચ.
ના, પાંચ પાંચ બરોબર. હા, પાંચ પાંચ.
તો હાડો બેટિંગ બિલ્ડિંગ લાડો. શુભા તને સમજાઈ દઉં, તને સમજાઈ દઉં.
જીગર શુભમ વાઈટ કા ઘર બાજુ તલા તું ઇવન ટીમમાં આવી.
તું તું ટોસ જીતે ને તો ફિલ્ડિંગ લેજે. જીગા તું ટોસ જીતી તો પણ ફિલ્ડિંગ લેજે.
હા
ઉલાળો ટોસ, ટોસ ઉલાળો.
વાઈટ કા ઘર બાજુ.
હા ભાઈ,
એ ચંદો દો
વાઈટ
હા બેટ ફિલ્ડિંગ.
ઠીક
ફિલ્ડિંગ. તો આપણે શુભાન ટીમની બી આવી બેટિંગ.
તમે શું પેલા
તો આપણે ઓવર નાખવા માટે આવ્યો જીગર અને બેટ્સમેનમાં છે પૂનમ ને ચેડે કીપરમાં છે શક્તિ. કીપર છે રેડી જીગા?
હું યાર જો ખાલી પહેલા વસ્તુ ઠીક.
હેડો ચાર રન, ચાર ચાર રન.
સીધી જગ્યા ચાર અડી ગઈ.
વાહ પૂનમ વાહ, બેટિંગ છે ભાઈ તારી. મેચ પૂરી થાય લાગતું નહીં, અંધારું થઈ જાય. કોકરી નાખ લે રણછી, કોકરી નાખ ઉપર.
દોડ દોડ.
સતીશ સતીશ સતી આઉટ કર. અરે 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 બે બોલ, ત્રીજો બોલ ખાલી. હા
એ શુભમ બોલ નાખા.
અરે વાહ સુભા વાહ.
પૂનમ આંટી રમતા કરી દઈ.
મુકી
આપકા દે હો.
ને કીપર તું સતીશ? પેલો નતો, શક્તિ નતો બેટિંગમાં.
You batting
એટલે મૂર્ખા પેલા બોલ ના.
પોટમોન પોટમોન.
ઓવો તમે યાદ રાખો, હું શીટ ના યાદ રાખું યાર.
અને પાંચ ત્રણ. અલે
અરે વાહ, પહાડ પડી ગયો દડો.
એવું એટલે
વાંધો નહીં, રમી લેવા.
લાસ્ટ
લાસ્ટ બોલ, મને ખબર નહીં બોલ નહીં ભાઈ.
લાસ્ટ ઓવર હજુ બીજી પહેલી ઓવર ના લાસ્ટ.
હાય હાય, પા બે બે દડા પહાડ.
તારી પાછળ તો
લે કીપર તું હી મૂર્ખા સોળાય ના.
એ કીપર તું ઈ લે તે એ આવતો રહ્યો.
શું આવતો રે? જસવંત બીજું ઓવર નાખવા આવ્યો અને બેટ્સમેન શુભમ લાગતું નહીં.
હા તારી
શુભમ ટકી, શુભમ આઉટ થાય લગભગ મને એવું લાગે.
કોણ નાખવા જસવંત ને રમે બા આવ્યો ઘેર
જસવંત વાઈટ, પેલો બોલ, એક તો વાઈટ આવ્યો. પેલો બોલ કીપર માં દમ નહીં.
દહીન તાણ આ બોલ પકડું એમ તો દમ નહીં.
એ એ એ ઓવર ચાર કરી નાખી, ઓવર ચાર, ચાર ઓવર, ચાર ઓવર.
હા ચાર બરોબર.
હાય હાય, હોયના નિયમો બધા હોયના જ છે બધા. આ રમીને એના જ નિયમો હોય. ચાર રન થયા, ચાર રન. અરે વાહ સુબા વાહ.
ઘેરે જ
હાય હાય હાય, જીગા જીગા.
કેટલા રન થયા? પંદર.
અમદાવાદ છે ભાઈ, અમદાવાદ છે ભાઈ, અમદાવાદ છે ભાઈ.
આખું મૂડ મરી
સુભા
અરે વાહ જસવંત વાહ.
બાચી હું મોજ. એ સુભા રાતે બેઠી સુભાનું મૂડ મારી ગયો.
શક્તિ આવ્યો રમવા. તે આઉટ કરી હતી.
હા અમે પાહા હતા. સતીશ હવે બે કર સમજ ને.
એ સરવણ,
હમ
અરે મને ક્યાં નહીં આવડતું.
અમે વાઘ હતા અને વાઘ રહેવાના અને છીએ.
હા મને મન મન આવડતું.
વાહ ભાઈ, ડાયલોગ બોલ્યો પણ ઊંધો બોલ્યો.
હું શું અભો કાઢી નાખ્યો તમારા તમારો અભો.
હેડ લાસ્ટ હવે આવ્યો.
બીજી વાર
અરે આઉટ જીગા, આ કેચ
નેક્સ્ટ પણ તો જો શુભમ ગો, બે વિકેટો, બે એક ઓવરમાં બે વિકેટો,
આ બેટ બધા હા આ બેટ બધા આઉટ કરાવો.
તું રમાયો.
તું અમારી ટીમમાં તો
હા તે હારું બેટ આઉટ કરાવો હે તમને. તો બાદશાહ
બે વિકેટો એક જ ઓવરમાં.
હેડ હવે કોણ આવી બેટ્સમેન હમે? એ હવે એની ટીમમાં કોણ લે?
કોઈ નહીં, હું એકલો.
આ સુમિત હજી કોણ? હા જય સુમિત. હમે હમે કોને બેહાના માર ભાઈ આઉટ થઈ ગયો એટલે બેનર કીધા. હેડ લે રેડી. આપણે જીગર હોમે ઓવર નાખવા આવ્યો બીજો જીગર હો. જીગા કેસ. આય હાય હાય. અરે
પેલો તો યાર કશું અમિત તો કશું નહીં કરી ગયો.
પણ હાય હાય પેલા સતી કેસ. આય હાય હાય. અરે વાહ સતી, શું કરો તમે યાર?
હવે ન્યા તારું ભમાવ જો ખાલી ભમાવ
વાહ જીગા, જીગાની બોલિંગ ખતરનાક, બે કેચો આલી.
પણ કરી ના
હાય ભાઈ, હાય સારું કર્યું જોન અંદર.
હું આટલે ઉભો રમતો તો સુધી.
હું કરો છું ભાઈ યાર,
શુભમ રન કર, રનની જરૂરત છે આપણે.
તમે કોઈ કરી નહીં.
પંદર રન મેં કર્યા છે.
અરે વાહ, ચે બોલ આવ્યો ચોથો. વાહ બસ
એસ પાવર ના લે
કોણ ઉતરજો ભાઈ.
જવાનો માલ
કે સતીશ, એ સતી આઉટ કર, સતીશ આઉટ કર, સતી આઉટ કર, સતી આઉટ કર, સતી આઉટ કર, સતી ફટાફટ. અરે રે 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 વાહ છે સતીશ તો યાર બહુ મોટી બોલ કરી.
હું માથા ફાડી નાખે દાડો સોડું છું તો.
દળાલ જીગા બધા.
તો આ તો આઉટ જ છે, પેલા બોલે યાર.
હા ચે બોલ આવ્યો પાંચમો બોલ.
યાર શ્રવણ એક વાત તો હવે હવે બધા હવે
બોલો આટલી
હા એ યાર ટાઈમ ઓછો ને તમે ફટાફટ આવો હેડો. ઓન લાસ્ટ ઓવર. એ રન કેટલા થયા? રન અઢાર રન. હા અઢાર રન થયા. એ આઉટ કર, આઉટ કર. આવ આ તારા લાલચુ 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 સી આઉટ ભાઈ બન, તું આઉટ થયો.
ના મને લાગ્યું કે આઈ જા.
તું દેખ શુભો થયો કાંઈ આવો ઓવો એ આગળ છેલ્લી.
હું તો આટલા સુધી આવી ગયો હીરો આટલા વિકેટ લીધી. ઓલે બે વિકેટ લીધી.
હારું
લાસ્ટ લાસ્ટ બોલમાં
એ બે આની લીધી.
હવે
કે એક કેચ હું
હેડો લાસ્ટ બોલ આવ્યો ને. અઢાર રન, છેલ્લી વિકેટ બાકી હવે ખાલી. આપણે છેલ્લી ઓવર નાખવા માટે આવ્યો જીગર અને બેટ્સમેન શુભાન. છેલ્લી વિકેટ અને અઢાર રન થયા. ના ગડ જીગા, અઢાર રન થાય.
અઢાર
જીગા નાખ ને ફટાફટ. અરે વાહ,
આઉટ આયો
આઈ ગયા, આઈ ગયા જીગા. છેલ્લી ઓવર અને ઓગણી રન થયા, ઓગણી રન થયા ના.
ઓગણીસ.
હવે પાંચ બોલ બાકી. જીગા ખવડાવી તાણી. અરે વાહ, આઉટ કર. તમારા કીપર તમે એવો રાખ્યો ને.
અરે સોમ રંકર
અરે વાહ, દોડ ભાઈ જીગા દોડ.
દોર બે ઉપર બે.
એ આઉટ.
હા હા, direct throw, direct throw, direct throw. વાહ ભાઈ જીગા વાહ.
વીસ રન એકવીસ
હા કોઈ તમે રન વધારે નહીં કર્યા.
નહીં જ કરે.
વાહ જીગા વાહ, તમારી તમારી જીગાએ બહુ મહેનત કરી.
ડાયરેક્ટ થ્રો માર્યો.
અમાર આમ જસવંતે બે વિકેટ લીધી.
હમ
મેં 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 હજુ એક વિકેટ લીધી નહીં, ખબર નહીં
એક વિકેટ મેં લીધી.
હમ હમ
મને.
મેં બે એ શુભમ કાયદેસર ઓગણી
લગભગ લીધી, શક્તિની લીધી.
હા થોડો તમારી બેટિંગ આવીને કરી કેવો
રણીઓ.
હા, અમારી બેટિંગ આવી ગઈ.
રન, કરી કેવો રન, કરી કેવો રન.
હા હા, કમ્પ્લીટ.
હાર તો સ્ટાર્ટ કરીએ.
અલ્યા વાલતી
ચેટલા રને જીતા?
કેટલા? વીસ?
વીસ રને જીતા.
ના ના, વીસ નહીં, એકવીસ રન.
હે એકવીસ, એકવીસ.
હે
તો આપણે હવે પહેલી ઓવર સ્ટાર્ટ થાય છે બીજી ઇનિંગની અને બેટ્સમેનમાં છે જીગર ને બોલરમાં છે શુભમ.
અમારી બેટિંગ આવી શ્રવણ અમારી.
હા હેડો હેડ જલ્દી રેડી.
એ નાખે શુભમ.
વાહ ભાઈ, બોલ ખવડાવે થોડો ફાસ્ટ હતો પણ વાંધો નહીં. હેડો
શું ફાસ હતો?
ફાસ્ટ હતો.
સાસુ ટકા ફાસ આયા હતા ખબર?
ઓવે જસુનો ફાસ્ટ આવ્યા હતા,
જસુ વખતે નાખવાના.
એવું ના હોય. અરે વાહ ભાઈ
નહીં નહીં
જીબા આટલા હો મેં થ્રો.
એ થ્રો મારા જેવા અમારી
ત્રીજો બોલ આવ્યો,
કમ્પ્લીટ યાર. આયરા બે આવી ગયા હોય.
ત્રીજો બોલ દોડ શક્તિ હેડ. આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
આવી ગયો
જો બોલ તમારે ગણવાનો, હું ગણી ના કહું બોલ. હેડો
એ નહીં, લગભગ પાંચમો બોલ જ આવ્યો.
પાંચમો બોલ.
હા, જો બે, જો બે હું રમ્યો અને પેલો ચોથો.
હાડો હમ ચોથો આવે. હેડો
હા, ચોથો
રેડી.
રેડી.
અમે શું કરો આરા ભાઈ?
જીગાવ કરી યાર.
આ આવી છે પાંચમો.
બે બે
ના, એક જ.
ચેલા રન છે જીગા?
હા, ચાર.
ચેલા રન છે? ચાર રન. હવે વધારે રન જોતા નહીં.
આઈ રહ્યો મારું હથિયાર. દોડ.
અરે વાહ,
એ લાય ભૂલા ભૂલા ભૂલા. ના દે દે.
દોડી દોડી જા લે, દોડી જા લે. ચાર સાજી જલ્દી જીગા જીવા આટલા નહીં આવે.
ઓવો
ઓવર ઓવર. હેડો
લે શક્તિ. તો જીગરિયન ટીમના પાંચ રન થયા ને અમારી બીજી ઓવર આવી. જોઈએ બીજી ઓવરમાં પૂનમ નાખવા આવ્યો. વિકેટ લે નહીં લે તો આપણે જોઈએ.
બીજા સાઈડમાં આવતા રહો સતીશ તમે.
સો રૂપિયા
સો રૂપિયાનો સવાલ, હું આલુ આવો પૈસા રિયલમાં.
જીતવાનું તો અમારે જ છે. ઓય આજો
અરે વાહ, હે જીગા હેડ ફટાફટ.
જીગાજો. બીજો આઈ જા.
એક એક રન. પૂનમ તો ધોરાવી બિચારા.
ત્રીજો ત્રીજો ત્રીજો.
ના લે, દડો હાથમાં આવી ગયો.
એ લે
લાલચુ જીગો લાલચુ. હાથ સાત રન.
આવશે બંગા.
એ આઉટ.
વિકેટ. પચાસ રૂપિયા લેવાના આપણે. અરે હો,
તમે એકલા છો એ બધા સી તમારા ટીમમાં.
આજે કાંઈ જસુ આઉટ થઈ જાય તો પછી બે તમારે
હા, આઉટ કરે હેડો, ના કરી ચાલી.
દડો.
ત્રીજો બોલ.
એ એ જસુ કરી લે.
અરે વાહ, એ સતીશ તું ફિલ્ડર નહીં, બે જા ભાઈ.
ચોથો બોલ.
અરે વાહ, દળ શુભા. અરે વાહ, અરે વાહ શુભા વાહ, અરે વાહ શુભા વાહ.
અલે વાહ, બે વિકેટ લીધી બે.
હવે તો જીગા જ્યાં
એ સ્ટમ્પનું પૂરું કાઢી નાખી દો ખાલી સ્ટમ્પનું.
જસુ એકલો બાકી ને જીગા.
જસુ જસુ સતીશ
સતીશ જા રમવા, સતીશ કે રમવા જા. તો હવે રમવા માટે આવ્યો સતીશ, સતીશ આવ્યો.
શ્રવણ
ચોથો બોલ. વાહ સતીશ વાહ. એ આય હાય,
લઈ લીધો.
આ હોટલ તો લીધી.
ઈવન આ જો કે આપણા નહીં.
એ તો આપણા રૂલ્સ છે, રૂલ્સ પૂરા હી આપણા. વાહ, પગે અડ્યો ના દોડે કરી ગયા સતીશ રન.
ના ના ના
ફાસ્ટ આવી પર.
દસ સતીશ એ ફાસ્ટ ના કહેવાય. રન કરી ગયા. અરે વાહ, અડી નહીં એટલે ખમા તાના
ના ના, એક જ.
માતા
નહીં અડી, મને ખબર નહીં માં ભાઈ. હું વિડીયો જોયું ને ભાઈ, તમને ખબર પડે કે અડી હશે તો માર ખાવા તમે.
એ યાર મારતો અમને.
ત્રીજી ઓવર આઠ રન નથી.
કેટલા રન થયા?
અમે દસ રન થયા. એ આઠ ઉભા ઉભા પેલા ગણાય ઘણા મન દસ રન.
દસ
એ ગણાવન.
બે ઓવરમાં અગિયાર.
હા, દસ, એ દસ રન થયા હોય તો હોય દસ રન થયા. અમને ફૂલ ચાલે છે કે રન ચેલા થયા કોઈને ખબર નહીં. એક બોલ
ના ના
આટલા ના હોય પુનઃ અમે સોળાનો.
પેલા કણ આવી ગયો, પેલા કણ બંકો પડી ગયો.
બોલા સતી
જસો હવે તું રન ચેસ કરના છે. વાહ ભાઈ, બંકો બોલ્યો. હવે
પેલા બે ચોજી સતી
બે પેલું પડ્યું આ
પેલું પડ્યું.
સતી જવું કરી ગયા. દસ શું કરશે?
ચેલા બોલ થયા શિબા દડા તમારે ફાસ્ટ આવ્યું ને તમે ઓમ નાખો, ઓમ ઓમ નાખ, એમ નાખ.
આવ્યો.
હાઈટ ઓવા અન્ય શુભો અન્ય ફૂલ કરે.
અન્ય ફૂલ કરો. એ આની ઓવર મેં ધોઈ નાખી રહ્યો ભાઈ.
તમે ના રાવત છે ને રાવત. અરે વાહ,
ગઈ ભેંસ પાણી મેં.
જીતા લેવી હવે,
હઠે પાડા તારા જીવનમાં ધૂળ પડી.
સાથી શું કરે? સાથી શું કરે?
જીતા લેવી તમારો.
દસ જ રન કરવા.
હારો સતીશ આવતો રે રમવા. સતીશ રન કરી તાણી હો, રન કરી દે.
એ
જીગા સતીશ સમજાવો થોડો.
સતીશ ને સમજાઈ લઈએ પણ વાંકો થોડા દડા હળવા નાખી.
એ સુમિત દડા કમ્પ્લીટ તો આવી
કમ્પ્લીટ રેડી.
રેડી રેડી
અરે વાહ,
તે હજુ બે ઓવર પડી.
હા એ બે ઓવર નહીં, હવે લાસ્ટ ઓવર છે,
એ લાસ્ટ ઓવર ચાર ઓવર હતી.
એ સતીશ સાથે રનર
ચાર ઓવર છે. રન હારાઈ ગયા, રનર તો રહેવાય. હા
એ અરે રનર લે દોડતો ના આવે સતી.
સતી શું કરો?
અડાડી જ નહીં કહેતા. પટી ગયું ઓવર.
ના, લાસ્ટ બોલ આવ્યો.
લાસ્ટ બોલ આવે.
લાસ્ટ ઓવર.
કઈ ઓવર? ચોથી ઓવર છે, ચાર ઓવર તો છે ને.
ઓવર ઓવર જીકો બહાર નીકળી જાય ને તો અડા નાખવાનું.
કોઈ વાંધો નહીં, બહાર નીકળું તાણી.
આ લાસ્ટ બોલ આવ્યો, લાસ્ટ ઓવર નો.
ઓવર લાસ્ટ ઓવર જોતી, લાસ્ટ ઓવર, લાસ્ટ ઓવર
પૂછી લે.
હા હા, બીજી ઓવર.
લેવાનું છે. આખી ઓવર બાકી એક.
આ કે ઓવર? ત્રીજી ઓવર.
ઓવર
નાખ નાખ.
અરે વાહ!
લેવા દોડ દોડ કરો.
જીગા, બીજો જીગા, બીજો જીગા, બીજો જીગા, વાળી જા, જીગા વાળી જા, વાળી જા,
જીગા ત્રીજો, જીગા ત્રીજો.
ના,
વાળી જા, બસ વાળી જા.
આ ભાઈ ત્રણ રન, ત્રણ રન, ત્રણ રન, ત્રણ રન થયા.
પૂરો આઈ ગયો. પૂરા ટાઈમ થઈ, પૂરા
હવે હવે મેચ જબર સતીશ, તું જીતાડે ને તું હીરો થઈ જાય આજ.
આ તમે તને ઉપાડી તેડી.
ચૌદ રન, ચૌદ ચૌદ રન,
ચડી સતીશ, તારા કેટલા રન કરવાના હવે?
ચૌદ.
સાત.
સાત રન, સાત રન સતીશ.
વાઈટ વાઈટ વાઈટ
વાઈટ.
વાહ ભાઈ સતીશ, વાઈટ
વાઈટ.
વાઈટ. અંધારું થઈ ગયું પણ. અરે વાહ સતીશ વાહ, દોડ જીગા દોડ, જીગા જીગા બે ફટાફટ ફટાફટ.
અરે વાહ! આઈ ગયો.
ચેલા હવે પોચમો, ચેલા પોચમો પોચ જોવી, પોચમો પોચ રન.
પાંચ પાંચ.
સતીશ જાય ફટાફટ. સતીશ વાહ, સતીશ વાહ.
સા કાઢો.
લે વાઈટ બોલર ગભરાણો, ફાસ્ટ નાખવા મળ્યો, કોશિશ ફાસ્ટ નહીં કરે. આ રિયલમાં થાય પાવ બધા ફાયડો. અરે ફાસ્ટ વાઈટ
એ ત્રણ વાઈડે રન મળે.
ત્રણ વાઈટે રન ખબર ને, ત્રણ વાઈટ પડશે નો એક ધારે તો પેલું થા.
ત્રણ વાઈટ તો છે. અરે વાહ!
દોડ દોડ ફટાફટ દોડ.
દોડ દોડ, એ જીગર આ દે.
તમાર તમાર કીપર તો તમારે રાખવો પડે.
ના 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 ના,
નિયમ નિયમ હલે કીપર નો.
ત્રણ ચાર રન જોવી હવે.
આરો તમારે અહીંયા કીપર કોણ?
ચાર રન,
આરો તમાર કીપર એ સુભા, આ તમાર કીપર.
ચાર રન.
ચાર મો ચાર રન.
હા, ચાર.
ઓ હા, ચોથો ચોથો ને ત્રીજો બોલ, ત્રીજો ત્રીજો.
હવે ચલો, ચોથો બોલ. ચોથો જ ને ત્રીજો ત્રીજો.
ચારમો એને ચાર રન જોવી, ચાર બોલમાં ચાર રન. હા ચાલે પૂનમ. હા હા સતી ચલો આગળ રે, ધબકારા વાળી મેચ થઈ ગઈ યાર. સુભા કોઈ થાય?
ચોગો આઈ જાય તો હારું. ધબ ધબ, છોકરું ના રહી જાય. પૂનમ ખાલી આગળ હાથો એ કમ્પ્લીટ એમો ચાર સતી.
સતી શું કરે? બે માં ચાર. સતી અડાડી દોડ યાર,
જીયા દોડી જાય જેવો છે.
દોડ દોડ જીગા ફટાફટ ફટાફટ. ત્રીજો ત્રીજો વળી જા જીગા, ત્રીજો વળી જા. દોડમાં કાઢો પણ બસ પટી. હવે એક બોલમાં બે રન,
બે માં બે. એક બોલ,
એકમાં બે.
એકમાં બેન. હા હા
એક રન સતી માં દે ખાલી, પછી તો અમે અંબાલ્યા.
સતીશ એક રન પડી દો અંબાલે.
ખાલી એક રન,
આ શક્તિ એ એ ભોલા ભોલા ભોલા, એ સતીશ અડાડી.
પૂનમ કોઈ થાય? સતીશ આ હવે સતીશ તારા હાથમાં મેચ રાખ્યો.
એક રન.
આઉટ.
જો એક રનમાં છે ટ્રાય થા. સતીશ લે એ અરે વાહ, અરે વાહ, છગ્ગો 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 છગ્ગો, માતાના છગ્ગો.
તું તો આઉટ
ના, છગ્ગો રિયલ છગ્ગો. જીગા તને આલે તો બધા આલે તો.
જીતે, અમે જીતી ગયા ભાઈ.
અરે વાહ, મારા પાસે ગયા.
અરે વાહ સતીશ વાહ.
ના ના, આપણે રમે તાણ આઉટ આલ લે, આઉટ આલ લે.
ચાલ ચાલ, એ જીગા, એ બાર આન્યા કરી.
ના ના, વાની વાની શિક્ષા આલેલી, વાની શિક્ષા આલેલી અમે.
કોને છગ્ગો આલે?
એ
અરે વાહ સતીશ,
એ
છેલ્લા બોલે સિક્સ મારી જીતાડી.
અરે વાહ, હાય હાય, વિચાર છે તો સતીશે કોઈને કોઈની મેચ જીતાડી આખી.
દસ રન કર્યા હતા અમે, કોઈ નતું કર્યું.
અરે વાહ, શુભા આવું કરશે. તમે શું જવાબ આલશો?
હા,
શું જવાબ આલશો તમે?
કોઈ નહીં. લાવો હેડો, કાઢા સો રૂપિયા
પૈસા આવો,
પૈસા
લેવા તો ઈવન પૈસા. છેલ્લા બોલે સિક્સ મારી જીતાડી
પૈસા લઈ લો.
શુભા લે, ઇનામ આપી લે.
ખાલી.
એ શુભમ
એ લાવો હેડો.
શુભા નાખવાનો જ આલે ઇનામ.
સરવણ,
હમ
એ લાઈ લે તું મારા સો રૂપિયા.
માર મને હઠે પાડા, તારા જીવનમાં ધૂળ પડી એ રીતે પણ આ તો ના થયું.
લે લાવો હેડો. એ એ એ અમે જીત્યા, અમે જીતાડીએ.
ઇનામ, એ ઇનામ આલો કે સતીશ ના હાથમાં બતાડ બતાડ.
બતાય કેપ્ટન ને લેવાના હોય પણ આ તો અમારે સતીશ ના લે.
સો રૂપિયા. એ આ સો રૂપિયા જો ખાલી.
પણ આખી સતીશ આખી મેચ જીતાડી, કેપ્ટને તો કોઈ કર્યું નહીં.
તો
કેપ્ટન કોઈ
કેપ્ટને આબરૂ કોઈ ખાલી.
તો તમને અમારો વિડિયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો અને અમારી સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
અને તમને
અને તમને આ મેચનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
માં કમેન્ટ કરજો, અમે હારો હારો મેચનો વિડિયો બનાવશું.
જરૂરથી જરૂરથી.